નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજ સત્યાવીસ ફેબ્રુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
વાગડના કાનમેર રણકાંધી ઉપર ચાલતા અનશનને આજે સોળમો દિવસ છે. વહીવટી તંત્રના પેટનું પાણી હાલતું નથી.
કાનમેર રણકાંધીએ ચાલતા અનશનનો આજે સોળમો દિવસ છે. ઘુડખર અભયારણ્યની જમીનમાં ભૂમાફિયાઓ દ્વારા મોટા મીઠાના કારખાનાઓ બાંધવામાં આવ્યા છે. તેના વિરોધમાં છેલ્લા સોળ દિવસથી માતૃભૂમિ સ્વરક્ષણ કાઉન્સિલ અધ્યક્ષ શિવભા દેસળજી જાડેજા તથા વિરમભાઈ ભુવાજી તથા બળદેવભાઈ કિશોરસિંહ જાડેજા દ્વારા અનશન આંદોલન આદરવામાં આવ્યું હતું, જેમાં સર્વે સમાજના લોકો દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું. આજરોજ માળિયા તાલુકાના મહિલા માછીમાર સંગઠન દ્વારા આજે પોતાના સમર્થકો સાથે સમર્થન આપ્યું હતું. માલધારી સમાજ, સાગર ખેડૂતો તેમજ સર્વે સમાજના લોકો અનશન આંદોલન કરતા માતૃભૂમિ સંરક્ષણ કાઉન્સિલના સભ્યોને જાહેરમાં સમર્થન આપ્યું હતું. ભૂમાફિયાઓ દ્વારા નાના મીઠાના અગરિયાઓ હજારો સાગર ખેડૂતોની રોજીરોટી છીનવાઈ છે. મીઠાના માફિયાઓ પોતાની મોટી તગડી કમાણી કરી રહ્યા છે અને ઘુડખર અભિયાનમાં મોટા ઊંચા પારા બાંધવામાં આવ્યા છે, જેમાં ઘુડખર પશુઓને ભારે હાલાકી પડી રહી છે તેમજ તેઓ મોતને ભેટી રહ્યા છે. વન અભયારણ્ય તંત્ર કાયદેસર કાર્યવાહી કરવામાં ખાસ રસ દાખવતી નથી તેવું લોકોનું કહેવું હતું. રિપોર્ટર ગની કુંભાર, Bhachau.
જાડેજા શિવભા દેસરજી, ગામ રામવાવ. અમારે gujarat અધ્યક્ષ માતૃભૂમિમાં બળદેવભાઈ ભુવાજી. આ અમે સોળમો દિવસ આજે આંદોલનમાં બેઠા છીએ. આજ દી સુધી કોઈ તંત્રે ધ્યાન દીધું નથી. આજે મારિયાથી અમારા બેન મોટા જે મુસ્લિમ સમાજથી આજે આવેલ છે, એ લોકોએ અમને સમર્થન બધાએ આપ્યું છે. અને જો તાત્કાલિક ધોરણે આ રણ વિસ્તારની અમુક અમુક બસો ને પંચાવન ફેક્ટરીઓ ખાલી નહીં થાય તો અમને પણ કાંઈ પણ થયો તો એનો જવાબદાર kutch વહીવટી તંત્ર અને સુરેન્દ્રનગર વહીવટી તંત્ર રહેશે.
વિરમભાઈ જખરાભાઈ રબારી. આજે અનશન આંદોલનને અમારો સોળનો સોળમો દિવસ છે. ખૂબ જ અમને આનંદ થયો આજે માળિયાથી આઝાદ મહિલા માછીમારી સહકારી મંડળી અમને એમની દુઃખદ વાતો કરી. અમને હકીકતમાં એટલી ભગવાન કને પ્રાર્થના છે કે આવા ગરીબ માણસોના જ્યારે નાભીમાંથી અને આંતરીમાંથી સવાલ પડતા હોય છે, આ ભૂમાફિયાઓ કઈ હદે ઉતર્યા છે. આજે અમારો સોળમો દિવસ છે અને આનંદની વાત એ છે કે આ લોકો આજે વીસથી પચીસ જણા માળિયાથી અમારી સાથે અમને સમર્થન આપ્યું. અમે જ્યાં સુધી આ રણની અંદર આ જે ગેરકાયદેસર છે એ લોકો ઉપર તંત્ર કાર્યવાહી નહીં કરે ત્યાં સુધી અમે આ લોકોને વચન આપીએ છીએ કે આથી સોળ દિવસની પણ હજી પણ આથી વિશેષ અમે બેસવાના છીએ. અને આજે સોળમો દિવસ છે, આજ દિવસ સુધી ડીએફઓ હોય, આરએફઓ હોય કે કોઈ પણ તંત્ર અમારી કોઈ મુલાકાત લીધી નથી. અને જે સંસ્થાઓ અમારી સાથે જે જોડાય છે, અમને આનંદની વાત છે કે જે ગરીબ માણસોને સાચી વાચા મળે અને સારો ન્યાય મળે એ આશા સાથે સરકાર કને અમારી વિનંતી છે.
આજે અમારી સાથે આઝાદ મહિલા માછીમારી સહકારી મંડળીના સકીનાબેન અમને ત્યાંથી જ એક સમર્થન આપવા આવ્યા છે. આમાં એક વાત તો આપણને જાણવા જ મળી રહી છે કે હિન્દુ કે મુસ્લિમ એ કોઈ મુદ્દો નથી, ખાલી માણસનો જ મુદ્દો છે. જે રોજગારી નથી મળતી, આ રણમાં સાગર ખેડવું હોય કે અગરિયાઓ હોય એ લોકોને રોજગારી નથી મળતી, એમાં કોઈ ધર્મ લાગતો નથી. અગરિયાઓ છીએ, માછીમારો છીએ, એમાં માલધારી સમાજ છે, એમાં કોઈને કોઈ ધર્મ નથી, ખાલી ને ખાલી એક જ ધર્મ છે કે રોજગારી, પોતાનું ઘર ચાલવું જોઈએ. એના માટે આજે અમે લડત કરી રહ્યા છે. પણ જે મોટા મોટા રાજકારણીઓ છે એની હજુ સુધી નોંધ નથી લેતા. અમારે તો જે નાના માણસો છે એને તો પોતાનું ઘર ચાલવું જોઈએ, એના માટે જ અમે લોકો લડત કરી રહ્યા છીએ. પણ જે મોટા મોટા ભૂમાફિયાઓ છે એ પોતાના હજારો એકડમાં કારખાનાઓ ફેલાવીને બેઠા છે અને અમારા જે રોજ રોજગારી છે એને નષ્ટ નાબૂદ કરી રહ્યા છે.
મારું નામ છે સકીનાબેન અબ્દુલ મોવરણ, ગામ મારું નવો અંજિયાસર. આઝાદ મહિલા સહકારી મચ્છીમાર મંડળીનો પ્રમુખ પણ છું. મારા ભાઈ સાથે અત્યારે ભાઈઓ આવ્યા છે ને અમારો એવું છે કે ભાઈ કે અમારો જે દરિયા છે આખો બુરાઈ ગયો છે. અમે સાગર ખેડૂત છીએ અને વર્ષોથી અમારા દાદા ને પરદાદા એમાં દરિયામાં જ બિચારા લોધ કરીને વ્યા ગયા છે. એ અમારી હરજીવન રોજગારી છે. એ રોજગારી માટે અમે લડાઈ લડી રહ્યા છીએ કે અમને અમારો હક છે, એ અમને હક જોઈએ છે. એ હકદાર થઈને અહીંયા બેઠા છે અને આ લોધી લોકોને ઘસેડીને બહાર કાઢી નાખ્યા છે. જે દસ એકડ જમીનવાળા છે એ લોકોને ઘસેડી નાખ્યા છે. બાકી અમને હકદાર બનવું છે અમારે કે જે મીઠાના આગરિયા નહીં, જે પારા જે ગેરકાયદેસર છે એ પારા વિખાવા છે અમારે. એ પારા બની ગયા છે, એના હિસાબે આની કોરનું પાણી આની કોર નથી આવતો અને આ જે સમુદ્રનું પાણી આવે છે ને એ આમ નથી આવતો. ઝીંગા માછલીનો જે ભરતીનો દરિયા છે એ ઝીંગા માછલીનો ઉરાણ થઈ ગયો છે. આમાં બધા મોટી મોટી કંપનીવાળા જ આવીને બેસી ગયા છે. એના કારણે અમારી રોજગારી બધી સિલવાઈ ગઈ છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.